હેલો, નમસ્કાર મિત્રો, પશુપાલક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. હું આપનો મહેશ Banas shmrudh pashupalak પરિવારની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે પહોંચી ગયા છે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે. ભાઈ શ્રી, તમારો પરિચય?
મારું નામ વિક્રમસિંહ વૈદ્યસિંહ, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
તમે કેટલા ટાઈમથી પશુપાલન કરો?
આજથી લગભગ પંદર વર્ષથી કોણ.
હમ પહેલાં બાપ દાદા કરતા, હવે તમે કરો.
હા, અમે કરીએ.
પહેલાં કેટલું દૂધ ભરાવતા?
પહેલાં મૂળ આટલું કોઈ ચાલીસ પિસ્તાલીસ લીટર સવારે હજુ.
ને અત્યારે તમે પશુ કેટલા રાખો?
બધા થઈને દસથી પંદર જેવા છે.
એટલે પાંચ ભેંસું દોવા હાલતી ને બીજી નાની પાડી.
હા હા, નાની પાડી.
આમાંથી તમારે સૌથી વધારે દૂધ આપતી ભેંસ કઈ આમ?
સૌથી વધારે આ સામે ઊભી ને એ.
સારી ભેંસ. આનું વેતર કયું હાલમાં? ચોથું કે ચોથું? ચોથું વેતર.
ચોથું વેતર.
અને વિયાણને કેટલો સમય?
ત્રણ મહિના થયા હતું.
ત્રણ મહિના. અને ટાઈમનું દૂધ કેટલું?
અને સવારે સાત સાત લીટર,
સાત લીટર જેવું, એટલે દિવસનું ચૌદ લીટર.
ચૌદ લીટર.
આમ દોવામાં આમ બે કોરા દોવા જઈએ કે એક જ સાઈડ એવું કોઈ?
એક જ થાય, એક જ થાય.
એક જ સાઈડ. આમ ગાભણ શાપાથી કેટલા મહિના સુધી દવા આપે?
લગભગ પાંચથી છ મહિના.
છ મહિના સુધી ગાભણ, એટલે ડ્રાય પીરિયડ ખાલી ત્રણ મહિના મૂકવાનું થાય.
હા, છ મહિના. હા હા
એક આ બીજી તમારી આ પહેલી આ જોટી છે કે બીજું વેતર?
હા, પહેલી
આ જોટી પહેલું વેતર કે બીજું વેતર?
પહેલી જ.
પહેલી આ.
હા,
ઓને વિયાણને કેટલો સમય છે?
અને બે મહિના.
બે મહિના. એક આ બીજી એક પહેલી જ જોટી, આ ગાભણ દે કે દોવા?
કાકા પણ.
ગાભણ.
હા,
કેટલા મહિનાની ગાભણ?
બીજા જ છું.
બીજું વેતરમાં.
લગભગ દસમો દસમો.
હા, દસમા મહિને ગાભણ. તમે પશુપાલન કરો, આમ પશુપાલનમાં આમ નફો કેટલા ટકા રહે આમ તમારે?
નફો તો બધી રીતે સારામાં સારું રહે એમ.
આમ પચાસ ટકા જેવો નફો રહી જાય કરે?
હા,
ઘાસચારો તો ઘરનો કે વેચાતો લાવવો પડે કે ઘરની જમીન?
ઘરનું ઘરનો જમીન.
નિયાત કેટલા ટાઈમ કરો? બે ટાઈમ કે ઘાસચારો કેટલા ટાઈમ આપો પેશન?
ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ, સવારે, સાંજ, બપોર.
બરાબર, ત્રણ.
ને ખોણમાં શું શું વાપરો આમ?
ઘરનું બાજરી, પાપડી, જીરાડી, ઘઉં.
પછી તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ત્રીજા વેતરમાં હતી ને કે બીજું?
હા, તે
ત્રીજા વેતરમાં છે. એની સિંગ પણ રિંગમાં રિંગ. ઓન ટાઈમનું દૂધ કેટલું હતું તમે? છ લીટર, એટલે દિવસનું બાર લીટર.
છ લીટર. હા, ભલે.
બીજો કોઈને પશુપાલન કરવું હોય તો આમ કેવું રહે? ભેંસોનો તબેલો બનાવવો હોય, ધારો કે ઘર પૂરતો, ધારો કે પાંચ ભેંસોનો તબેલો બનાવવો હોય,
સારામાં સારું રહે, સારામાં સારું રહે.
તમને આમ તમારા પેલા બાપા ભેંસું પાળતા અને હવે તમે રાખો, આમ એમાંથી આમ શું ડિફરન્ટ કર્યો કોઈ એવો?
હા, ડિફરન્ટમાં તો ભેંસો વધારે રાખવાથી ફાયદો ઘણો
તમે ગાય રાખતા ને એટલે ગાયમાં ને ભેંસમાં એવું કોઈ
છે. ગાય કરતી ભેંસોમાં સારું રહે.
ફેટ દૂધ આમ મહિને આમ કેટલા હજારનું દૂધ ભરાવો?
હા, અને લગભગ ત્રીસ.
લીટર દૂધ એક ટાઈમનું ચાળીસ લીટર.
હા હા
પછી આપણે બીજી તમે પાડિયું કહેતા હતા ને, બીજી પાડી અંદર બીજી ગાય.
હા, એ ભાઈ.
પછી વિડીયોમાં તમે જોઈ રહ્યા પેલિયા જ ચોટી અને હજી એ આઈ બીજન કે પાડે નહીં ફેરવેલી કે ફેરવેલી?
હા, જે દવા સાકરી ચાલુ છે.
હમ હજી આમ કેટલા મહિને વર્ષની થઈ ગઈ?
બે વર્ષ જેવું પણ.
બે વર્ષ એટલે ચોવીસ મહિનાની,
હા હા, જોઈ મેં.
એટલે બે મહિનામાં પ્રેગ્નેન્ટ થઈ જાય ગાભણ.
હા,
તે એક હરી આમ જોટી કેટલા મહિનાની?
હાજી, બાર મહિના.
બાર મહિનાની. રસીકરણ પહેલથી કરાવો.
હા, પહેલા.
પછી મિનરલમાં એવું કોઈ પાવડર ખવડાવો ખરી?
હા, પાવડર.
પાવડર ખવડાવવાથી આમ ભેંસો બધી તંદુરસ્ત તાજી માજી રહી, બીમારી ઓછી આવે અને ગાભણ થવામાં પણ ઝડપી ગાભણ થઈ જાય.
હા હા, તો તંદુરસ્ત બીમારી એવું છે. આજે ઝડપી
પછી ભાઈની પણ નાની બીજી પાડીઓ પણ હતી, નાની નાની સારી સારી સાકરી કરેલી. આ પાડીને કેટલો ટાઈમ છે?
બે મહિના છે.
આ બે મહિનાની પાડી. આ કઈ ભેંસની પાડી? આ પહેલી જ જોટી.
હા, ઓલું પહેલે તો.
આ પણ સારી થશે, ગ્રોથ પણ અત્યારથી આ પૂઠું બૂઠું બધું કમ્પ્લીટ.
હા
પછી બીજી એક આ બીજી બે પાડીઓ છે, હવે બેથી ત્રણ મહિના જ થયા છે.
હા, બે બે ત્રણ.
હા, એ પણ સાકરી સારી કરી છે, આમ ગ્રોથ એનો વ્યવસ્થિત સારો થાય છે. ના બે વાગ્યો. બસ, નમસ્કાર. અસ્તુ.